હેલો, કેમ છો મિત્રો? આજે 7/4/2024 અને રવિવારનો દિવસ. My profit point ચેનલમાં તમારું સ્વાગત છે. તમારો અંતરાત્માથી અને દિલથી જેટલો આભાર માનું એટલો ઓછો છે, કેમ કે તમારા સહયોગ થકી મારા જે આ યુટ્યુબ ચેનલ જે આપણી ચાલી રહી છે એમાં 500 સબસ્ક્રાઈબર આપણે પૂરા કરી દીધા છે. 500 સબસ્ક્રાઈબર પૂરા કરી અને એની ઉપર આપણે ચાલ્યા છીએ. આ બધો શ્રેય તમારા માથે જાય છે. અમારું કામ છે વીડિયો બનાવવા અને તમારા સુધી શેર બજારને લગતું અને ઇલેક્શનનું લગતું જે પણ નોલેજ છે એ તમારા સુધી પહોંચાડવું. પણ આ વીડિયો ટાઈમ કાઢીને તમારે જોવા અને તમારે અમને આ વીડિયો જોઈ અને પ્રોત્સાહિત કરવા એ બધું તમારા હાથમાં હોય છે. એટલે કોઈ પણ કલાકારને પ્રેક્ષકો વગર ઉત્સાહ વધે નહીં, એવી રીતે સબસ્ક્રાઈબર વગર અમારો ઉત્સાહ પણ ઢીલો થઈ જતો હોય છે. હજુ આ જ રીતે તમે આપણી આ યુટ્યુબ ચેનલ જે my profit point છે એને તમે આગળ વધારતા રહો અને બધાને, તમારા મિત્રોને પણ શેર કરી અને સબસ્ક્રાઈબ કરાવતા રહો એવી શુભેચ્છાઓ સાથે હું અહીંયા આ વીડિયો પૂર્ણ કરું છું. ખૂબ ખૂબ આભાર. Thank you very much. અને આ જ રીતે સહયોગ આપતા રહેજો અને મારા દરેક વીડિયો તમે છેલ્લે સુધી જોવાનું અવશ્ય રાખજો, ક્યાંય પણ સ્કીપ ના કરતા. Thank you very much. ખૂબ ખૂબ આભાર.